આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દાહોદ દ્વારા નિર્મિત પોષણનો કક્કો તથા પોષણની ABCD તથા સારી ત્રીસ આદતો કેળવવાના પડકારના પોસ્ટરનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કરાયું લોન્ચિંગ. પોષણ માટે આયુર્વેદના સિદ્ધાંતો, ઔષધ, આહાર દ્રવ્યોની સરળ સમજણ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા દ્વારા પોષણ માસ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત આયુર્વેદના આહારના સિદ્ધાંતો અપનાવવા લોકોને કરાઈ અપીલ. રાષ્ટ્રીય પોષણ માસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરના નિર્દેશનમાં નેશનલ આયુષ મિશન અનુદાનિત તથા જિલ્લા વિકાસ અધિકારી દાહોદ પ્રેરિત અને જિલ્લા આયુર્વેદ અધિકારી દાહોદના માર્ગદર્શનમાં આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દાહોદ દ્વારા પોષણના કક્કો, પોષણની ABCD તેમજ સારી આદતો કેળવવાના પડકારના પોસ્ટરનું માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને આઈસીડીએસની કક્ષાની મિટિંગ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પોષણના કક્કામાં આયુર્વેદના ઔષધ, આહાર દ્રવ્યો કે જે સરળતાથી ઉપલબ્ધ છે અને પોષણમાં વધુ ગુણકારી છે તેને પસંદ કરી નવીન પ્રસ્તુતિ કરવામાં આવી છે, જેમાં કમળ, ક કમળ, ક કડી, ખ ખજૂર આ રીતે સચિત્ર નિદર્શન કરવામાં આવ્યું છે. જેમાં પોષણની એબીસીડીમાં આયુર્વેદના સિદ્ધાંતો, આહાર દ્રવ્યોની સરળ ભાષામાં સચિત્ર બતાવી સર્વગ્રાહી પોષણ રજૂ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોષણ માસમાં સારી આદતો કેળવવાના પડકાર સાથે ત્રીસ જેટલી આદતો અપનાવવા અને તેના દ્વારા સ્વાસ્થ્ય અને પર્યાવરણ સંવર્ધન માટે પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું. આ ઉપરાંત મિલેટ્સનો વ્યાવહારિક ઉપયોગ વધે તેમાં તેમાંથી બનતી વાનગી નિદર્શન કરતી પત્રિકાનું પણ વિમોચન કરાયેલ. આયુર્વેદના આહારના સિદ્ધાંતોની પત્રિકાનું પણ વિમોચન કરાવ્યું છે. હાલમાં કુપોષણની સમસ્યા નિવારણ માટે ઉચિત, યોગ્ય, સર્વગ્રાહી પોષણ દરેકને મળે તે ખૂબ જ જરૂરી છે. આયુર્વેદના સિદ્ધાંતો, આહાર દ્રવ્યો, ઔષધોને લોકો જાણે, સમજે, અપનાવે અને તેનો નિયમિત ઉપયોગ કરે તો રોગમાંથી મુક્તિ તો થાય જ છે, સાથે સાથે સ્વાસ્થ્ય જળવાઈ રહે અને સ્વાસ્થ્યનું સંવર્ધન પણ થાય. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓએ આનો સારા પ્રમાણમાં પ્રચાર પ્રસાર થાય તેમજ વધુને વધુ લોકો તેને અપનાવે તે માટે અનુરોધ કરેલ. કુપોષણને નાથવા માટે આરોગ્ય, આઈસીડીએસ, આયુષ અને શિક્ષણ વિભાગો સમન્વય સાથે કામગીરી કરી તો ઉત્તમ પરિણામ મળશે તેની આશા વ્યક્ત કરતા જિલ્લા આયુર્વેદ અધિકારી દાહોદ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર દાહોદ ઈરાબેન ચૌહાણે પણ આયુષની સિદ્ધાંતો દર્શાવતી પ્રદર્શની આગામી કાર્યક્રમોમાં કરવા તમામ સીડીપીઓને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગ દાહોદ ટીમના તમામ સીડીપીઓ શ્રીઓ તથા અન્ય વહીવટી અધિકારી શ્રી અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.